નમસ્કાર મિત્રો, આજની આપણી રેસીપી છે કારેલાનું શાક. તો તમે જોઈ શકો છો કે આપણે જે કારેલા છે તેની ઉપરની છાલ ઉતારી લીધી છે અને તેને બાફી લીધેલા છે આ રીતના. તો હવે જે છે આપણે ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. તો આપણે અહીંયા જે છે તે બેસનનો લોટ લીધેલો છે, તો તેને આપણે તેલની અંદર શેકી નાખશું, શેકી લઈશું આ રીતના. ધીમા ગેસ ઉપર શેકીશું, જેથી કરીને જે આપણો આ લોટ છે તે દાજી ન જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. સરસ મજાનો શેકાઈ ગયો છે, તો હવે તેને આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો કે હવે જે આપણો ચણાનો લોટ છે તે સરસ મજાનો શેકાઈ ગયો અને તેને આપણે એક બાઉલમાં લઈ લીધેલો છે. તો મેં અહીંયા અડધી સ્પૂન જેટલા અજમા લીધેલા છે તે એડ કરીશું. હવે આપણે મસાલો બનાવવાનો છે કારેલામાં ભરવાનો. અહીંયા મેં અડધી સ્પૂન જેટલું લીંબુ લીધેલું છે, લીંબુનો રસ તે એડ કરીશું. પછી ધાણા લીધેલા છે તે એડ કરીશું. એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. બે ચમચી જેટલું ચટણી પાવડર એડ કરીશું. એક એક ચમચી હિંગ એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરીશું. પછી ખાંડ એડ કરીશું, જેથી કરીને આપણા જે કારેલાનું શાક છે તે કડવું ન લાગે. હવે બધું મિક્સ થઈ ગયું, તેને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. હવે હવે આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી કરીને આપણો જે મસાલો છે તે સરસ મજાનો એકરસ થઈ જાય. તેને આ રીતના મિક્સ કરી
હવે જોઈએ, તમે જોઈ શકો છો કે આપણો જે મસાલો છે તે સરસ મજાનો એકરસ થઈ ગયો છે. તો હવે જે આ કારેલા આપણે લીધેલા છે તેમાં જે મસાલો છે તે સરસ મજાનો ભરી લઈશું. આ રીતના મસાલો ભરી લેવાનો છે. અંદરથી જે બી છે તે મેં કાઢી લીધેલા છે.
એટલે કારેલું જે ખાવામાં છે તે આપણને કડવું ન લાગે. તો આ રીતના છે, આ રીતના આપણે બધા જ કારેલા ભરી લઈશું.
જોઈ શકો છો કે આપણા જે કારેલા છે તે સરસ મજાના હવે ભરાઈ ગયા છે. તો હવે આપણે ગેસ
ઓન કરી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે તેલ આપણું આવી જાય એટલે આપણે કારેલાનો વઘાર કરીશું. હવે આપણું તેલ આવી ગયું છે તો તેમાં આપણે હિંગ એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું. પછી જે આપણે કારેલા લીધા છે તેને આ રીતના એક પછી એક વ્યવસ્થિત હવે બધા આપણે આ રીતના બધા એક સરખા હવે આપણા કારેલા બધા મૂકી દીધા છે તો તેને આ રીતના પછી હલાવી લઈશું, એટલે જેથી કરીને અંદરનો જે મસાલો છે તે આપણો વ્યવસ્થિત તેલમાં ચડી જાય. તો સરસ મજાનું આપણું શાક ચડી રહ્યું છે, તેને આ રીતના આપણે હલાવતા રહીશું, એડ કરીશું એટલે રસા જેવું સરસ મજાનું શાક બની જાય. તો તમે જોઈ શકો છો જે આપણું શાક છે તે સરસ મજાનું હવે ચડી ગયું છે. તો તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. શાક છે તે સરસ મજાનું એક પ્લેટમાં આપણે લઈ લીધેલું છે. તો તેની ઉપર આપણે હવે ઉપરથી ધાણા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક કારેલાનું છે તે સરસ મજાનું હવે બની ગયું છે. દેખાઈ રહ્યું છે સરસ મજાનું શાક. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.